Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા ભૂમિપુત્ર ટીયુ ટ્રેક્ટર આવેલ છે હાઈટેક. તો મિત્રો, આ ટ્રેક્ટર મિત્રો આપણે વિક્રમભાઈને વેચવાનું છે. બે હજાર અને બાર મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તો જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી હું તમને આગળ વિડીયોમાં માલિકનો મોબાઈલ નંબર અને કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને બારનું મોડલ છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, કંપની કલર સાથે છે. મિત્રો, ટાયર ચાર ચાર તમને નવા જોવા મળશે. પંખા, છત્રી, બોનટ, પતરા બધું કમ્પ્લીટ જોવા મળશે. આખું વાયરિંગ તમને ઓકે જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક, એન્જિન સો સો ટકા વર્ક કરે છે. અને મિત્રો, આ ટ્રેક્ટરની એવરેજ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એક પણ રૂપિયાનો ખર્ચો આ ટ્રેક્ટર નહીં માંગે, લઈ અને ડાયરેક્ટ હલાવવાનું જ છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તમે, ખૂબ જ ઓછું હાલેલું છે આ ટ્રેક્ટર. અને મિત્રો, ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ તમને ઓલ રહકતું જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની. તો માલિકનું નામ વિક્રમ ભાઈ છે. અને મિત્રો, વિક્રમભાઈએ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, વિક્રમભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ચૌદ ચાલીસ બે ચોત્રીસ વિક્રમભાઈનો મોબાઈલ નંબર છે. મિત્રો, ત્રણ લાખ એંસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ. તો મિત્રો, ગામ રાણા કંડોરણા જોવા મળશે. નામ વિક્રમ ભાઈ. વિક્રમભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો છે. તે સિવાય મિત્રો, વિડીયોમાં સ્ક્રીન ઉપર મળશે પટ્ટી સિવાયનો. તો મિત્રો, જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે વિક્રમભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, વિક્રમભાઈનો કોન્ટેક કરી અને ટ્રેક્ટર જોવા વિનંતી, જેથી તમને સ્થળ ઉપર મળી રહે વિક્રમ ભાઈ. તો મિત્રો, ટ્રેક્ટરને ટેસ્ટ ડ્રાઈવ વગર લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.